નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે પછી એકવીસમો હપ્તો છે એ બે હજાર રૂપિયાનો જમા થવા જઈ રહ્યો છે. ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ હપ્તા વિશે છે થોડીક વધારે માહિતી આપણને મળી છે, એટલે કે ઓનલાઈન તમે ચેક કરી શકો છો કે આ હપ્તો હવે તમને મળશે કે નહીં મળે. કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગત જ્યારે પણ સરકાર દ્વારા હપ્તો જાહેર કરવામાં આવે એ પહેલાં એમનું લિસ્ટ જાહેર કરવામાં આવતું હોય છે કે કયા ગામની અંદર કયા ખેડૂતોને અને જે ગામની અંદર ખેડૂતોનું લિસ્ટ આપવામાં આવ્યું હોય એ ખેડૂતોને જ હપ્તો છે આપવામાં આવતો હોય છે. તો એ પ્રમાણેનું લિસ્ટ અત્યારે જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં તમે ઓનલાઈન ચેક કરી શકો છો કે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ તમને મળવાપાત્ર રહેશે કે નહીં. કારણ કે મિત્રો ઓગણીસમો અને વીસમો હપ્તો અમુક ખેડૂતોને નથી મળ્યો, તો એ ખેડૂતોને બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો મળશે કે નહીં. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે ઓગણીસમો હપ્તો મળ્યો હતો, ત્યાર પછીનો જે વીસમો હપ્તો હતો એ નથી મળ્યો, તો આ એકવીસમો હપ્તો મળશે કે કેમ, અને શા માટે એકવીસમો હપ્તો છે એ મળે એ પહેલાં આ એક સૌથી મોટા અપડેટ છે એ તમને જણાવવાની કોશિશ કરી રહ્યા છીએ. તો એના વિશેની તમને થોડીક વધારે માહિતી જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવનાર જે ખેડૂતો છે એમને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટેનું સરકાર દ્વારા અપીલ કરવામાં આવી હતી. જે ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હશે એમને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ વહેલી તકે આપવાની છે જાહેરાત થઈ હતી, એટલે કે સમયસર છે એ બે હજાર રૂપિયાનો હપ્તો મળવાપાત્ર રહેલો હતો. તો ફાર્મર રજિસ્ટ્રેશન એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળનું હતું, જેમાં ખેડૂતોએ છે ફરજિયાતપણે ફાર્મર રજિસ્ટ્રેશન છે કરવાની જરૂર હતી. પરંતુ તેમ છતાં ઘણા બધા ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન નહોતું કરાવ્યું. હવે તમને જણાવી દઈએ તો ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એકવીસમો હપ્તો જમા નહીં થાય. જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવી લીધું હશે એમની પાસે રજિસ્ટ્રેશન નંબર આવી ગયો હશે તો એમને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ આપવામાં આવશે. હવે આ બધી વાત તો બીજી છે, પરંતુ મેઇન મુદ્દાની વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અગાઉ પણ જાણકારી આપવામાં આવી હતી કે સરકાર તરફથી છે એ ઓફિશિયલી જાહેરાત થાય ત્યાર પછી છે એ બે હજાર રૂપિયાનો હપ્તો મળવાપાત્ર રહેતો હોય. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો ઉતાવળ કરતા હોય છે કે બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો નથી મળ્યો, તો એવા ખેડૂતોને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકાર દ્વારા દર ચાર મહિનાના અંતરાળમાં એક વખત હપ્તો જાહેર કરવામાં આવતો હોય. તો આ વર્ષે દિવાળી નિમિત્તે છે હપ્તો મળવાપાત્ર રહેલો હતો, પરંતુ સરકાર દ્વારા છે એની જાહેરાત કરવામાં નહોતી આવી. બે હજાર ત્રેવીસ અને ચોવીસની દિવાળીમાં છે એ ખેડૂતોને દિવાળી નજીકના તહેવારો જે નજીકના દિવસો હતા એમાં બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવ્યો હતો. તો આ વખતે પણ ખેડૂતો આશા રાખીને બેઠા હતા કે દિવાળી ઉપર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે બે હજાર રૂપિયાનો હપ્તો મળશે, પરંતુ દિવાળીના તહેવારમાં પણ હજી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વીસમો હપ્તો કે એકવીસમા હપ્તાની જે રકમ એકસાથે મળવાની હતી એ મળી નથી. હવે તમને આજે ઓનલાઈન પ્રોસેસ જણાવી દઈશું, તમે તમારા મોબાઈલમાં ચેક કરી શકો છો, તમારા ઘરે બેઠા ચેક કરી શકો છો કે તમને હપ્તો મળવાપાત્ર રહેશે કે નહીં. કારણ કે ઓનલાઈન પ્રોસેસની અંદર મિત્રો તમારે સ્ટેપ છે ફોલો કરવા પડશે, બેથી ત્રણ સ્ટેપ છે એ તમારે ફોલો કરવાના છે. સાવ ઇઝી મેથડ છે, એટલે કે સહેલી સહેલી રીત છે. તમે ઓનલાઈન ઘરે બેઠા જાતે પણ ચેક કરી શકો છો. તો આવો જાણીએ આપણે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના એકવીસમાં હપ્તા વિશેનું સ્ટેટસ છે આપણે ઓનલાઈન કઈ રીતના ચેક કરી શકીએ.
તો આ માટે મિત્રો સૌપ્રથમ આપણે પીએમ ઇવેન્ટમાં ચેક કરીશું. પીએમ ઇવેન્ટની અંદર આપણને ખબર પડી જશે કે આ હપ્તા વિશેની ઓફિશિયલી જાહેરાત થઈ છે કે નહીં, કારણ કે વીસમાં અને ઓગણીસમાં હપ્તા માટે જ્યારે સરકાર દ્વારા છે ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી હતી ત્યારે પીએમ ઇવેન્ટમાં અગાઉ જાણકારી મળી ગઈ હતી કે સરકાર દ્વારા ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આ તારીખે આપવામાં આવશે. તો પીએમ ઇવેન્ટ માટે તમારે છે ઓનલાઈન ચેક કરવું હોય તો તમે તમારા મોબાઈલમાં છે એ પીએમ ઇવેન્ટ સર્ચ કરી શકો છો. હવે એમાં પહેલી જે લિંક આવે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. પહેલી લિંક ઉપર ક્લિક કરશું એટલે અહીંયા તમે ચેક કરી શકો છો, સરકાર તરફથી જે છે એ જ્યારે પણ ઇવેન્ટ દર્શાવવામાં આવશે, એટલે કે ખેડૂતો માટે જે ઇવેન્ટ આપવામાં આવશે એના વિશેની માહિતી તમને અહીંયા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો વીસમા હપ્તા માટેની ઇવેન્ટ છે એ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ હતી અને ઉત્તરા ઉત્તર પ્રદેશમાંથી આ હપ્તો છે એ બહાર પાડવામાં આવ્યો હતો, એટલે કે જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં નવ પોઈન્ટ સાત કરોડ જેટલા ખેડૂતોને, એટલે લગભગ પોણા દસ કરોડ ખેડૂતોને છે એ આ હપ્તાની રકમ છે એ મળી હતી. હવે એમાં સરકાર તરફથી ઇવેન્ટમાં કહી દેવામાં આવતું હોય છે કે આ તારીખે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો છે જમા થશે, તો તમે એ પ્રમાણે પણ ચેક કરી શકો. તો અહીંયા તમે જોઈ શકો છો આ જે ઓનલાઈન તમે ચેક કરો છો તો એમાં હજી કહેવામાં નથી આવ્યું કે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો તમને ક્યારે મળશે. તો આ પીએમ ઇવેન્ટમાં છે તમે જોઈ શકો છો નથી લખેલું કે આ તારીખે તમને આ હપ્તો મળશે, પરંતુ બેનિફિશરી લિસ્ટ છે જાહેર થઈ ચૂક્યું છે. બેનિફિશરી લિસ્ટની અંદર તમને ખાસ કરીને જણાવી દઈએ કે બે હજાર રૂપિયાના હપ્તા વિશે તમારા ગામની અંદર કેટલા ખેડૂતોને આ લાભ મળી રહ્યો છે અથવા તો તમારા જે વિસ્તારની અંદર કયા કયા ખેડૂતો છે એ ઓનલાઈન તમે જે રજિસ્ટ્રેશન કરાવેલું છે એનો લાભ લઈ રહ્યા છે અને કયા ખેડૂતો મિત્રોને બે હજાર રૂપિયાના હપ્તા મળી રહ્યા છે, તો એ તમે ઓનલાઈન ચેક કરી શકો છો. એ આપણે થોડીક વધારે માહિતી મેળવી લઈએ. તો મિત્રો તમારે એ ચેક કરવું હોય કે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે, ફોર્મ ભરેલું છે, તો રજિસ્ટ્રેશન કરાવેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે કે પછી મેસેજ આવશે, એ દરેક માહિતી તમે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાંથી ચેક કરી શકો છો. તો આ આપણે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ છે ઓપન કરી છે. અહીંયા પણ લખેલું છે કે વીસમો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે બે ઓગસ્ટના રોજ છે આપી દેવામાં આવ્યો હતો. એ પછી મિત્રો જો એકવીસમા હપ્તા વિશે છે તમને જાણકારી મળે તો આ વેબસાઇટ ઉપર છે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં નોટિફિકેશન આવશે અથવા તો એમાં છે એ સરકાર તરફથી લખેલું હશે કે સરકાર તરફથી એવો મેસેજ આપેલો છે કે બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તા વિશેની તારીખ છે એ સરકાર જાહેર કરશે, પરંતુ હજુ સુધી એ પ્રકારની તારીખ છે જાહેર નથી થઈ. હવે આપણે મેઇન મુદ્દાની વાત એ કે બેનિફિશરી લિસ્ટ ચેક કરી લઈએ. જો એમાં તમારું નામ હોય તો તમને આ રકમ એટલે કે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે એ મળવાપાત્ર રહેશે. તો એ તમને જણાવી દઈએ. તો એ માટે તમારે શું કરવાનું છે, પહેલાં આપણે સાવ ઇઝી મેથડથી જાણીશું કે એમાં તમારે છે એ આ પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં એ તમારે મિત્રો પહેલાં ભાષા સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા ઇંગ્લિશ લખેલું છે ત્યાં ક્લિક કરી અને અહીંયાથી આપણી જે ગુજરાતી ભાષા છે એ સિલેક્ટ કરવાની રહેશે. ગુજરાતી ભાષા સિલેક્ટ કરશું એટલે આખે આખું જે આ પેજ છે એ ગુજરાતી ભાષાની અંદર કન્વર્ટ થઈ જશે. હવે એમાં ખેડૂત કોર્નર એટલે આપણે એને ફાર્મર કોર્નર પણ કહીશું, પરંતુ અત્યારે ખેડૂત કોર્નર અહીંયા લખેલું છે. તો ખેડૂત કોર્નરની અંદર ઘણા બધા જે ઓપ્શન છે એ લખેલા દર્શાવશે, જેમાં તમારે કેવાયસી કરાવવાનું બાકી હોય તો કેવાયસી પણ થઈ જશે, નવું નોંધણી રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એ પણ થઈ જશે, સાથે સાથે તમારે છે એ ખેડૂતોને જે પણ વિગતો ચેક કરવી હોય એ વિગતો પણ ચેક થઈ જશે. તો આ ફાર્મર કોર્નર છે એ તમારે મહત્વપૂર્ણ રહેશે. ફાર્મર કોર્નર છે તમારે યાદ રાખવાનું રહેશે. ફાર્મર કોર્નરની અંદર છે દરેક માહિતી અપડેટ તરીકે છે જાણકારી સ્વરૂપે આપવામાં આવેલી છે, તો તમે એ ચેક કરી શકો છો. હવે આ ફાર્મર કોર્નરની અંદર તમે મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, તમારી લાભાર્થીની યાદી ચેક કરી શકો છો, બેનિફિશરી લિસ્ટ ચેક કરી શકો છો, મોબાઈલ નંબરની ઘણી બધી ડિટેલ છે ચેક કરી શકો છો, તેમજ જે સરકાર તરફથી હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે એમાં રાજ્ય સરકારનો પણ હપ્તો આવે છે, કેન્દ્ર સરકારનો પણ હપ્તો આવે છે, તો એ વિશેની પણ તમે થોડી ઘણી વધારે માહિતી ચેક કરી શકો છો. આ બધી ડિટેલ અહીંયા તમે ચેક કરી શકો છો, પરંતુ આપણે એ લાભાર્થીની યાદી એટલે કે બેનિફિશરી લિસ્ટ ચેક કરવાનું રહેશે. તો અહીંયા લાભાર્થીની યાદી છે એના ઉપર આપણે ક્લિક કરશું, એમાં બેનિફિશરી લિસ્ટ હશે. એ લિસ્ટમાં તમારે ચેક કરવાનું છે કે તમારા ગામનું નામ છે, જિલ્લાનું નામ છે, શહેરનું નામ છે અને બ્લોકનું નામ છે. તો એમાં જે માહિતી આપેલી છે એ પ્રમાણે જ હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. તો આમાં અત્યારે તમે જોઈ શકો છો લખેલું છે બેનિફિશરી લિસ્ટનું એક પેજ ઓપન થશે અને આ બેનિફિશરી લિસ્ટની અંદર સરકાર તરફથી છે એ ખેડૂતોના નામ છે જાહેર કરવામાં આવતા હોય છે. તો આ બેનિફિશરી લિસ્ટની અંદર તમે અહીંયા ચેક કરી શકો છો, જેમાં તમારે જિલ્લો, રાજ્ય અને ગામ, તાલુકો અને બ્લોક નંબર આટલી જે વિગત છે એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા તમારે સિલેક્ટના ઓપ્શન છે તમને આપવામાં આવશે. અહીંયા રાજ્ય સિલેક્ટ કરવાનું છે, અહીંયા તમારે જિલ્લો, અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લાનો પ્રકાર, અહીંયા બ્લોક અને અહીંયા વિલેજ. તો તમે કઈ રીતના એ સિલેક્ટ કરી શકો આવો તમને જણાવી દે. સૌપ્રથમ આપણે સ્ટેટ સિલેક્ટ કરશું, તેમાં આપણે ગુજરાત સિલેક્ટ કરશું. ગુજરાત રાજ્યમાં ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશું, જેમાં કોઈ પણ જિલ્લો તમારે લાગુ પડતો હોય તો એ જિલ્લો તમારે છે અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. અત્યારે આપણે અહીંયા છે ભાવનગર જિલ્લો છે સિલેક્ટ કરી રહ્યા છીએ. ભાવનગર જિલ્લાની અંદર અહીંયા સ્ટેટ બ્લોક છે એ સિલેક્ટ બ્લોકનું જે ઓપ્શન આપેલું છે એ બ્લોક કયો તમારે છે એ સિલેક્ટ કરવાનો રહેશે એ તમને જણાવી દે. તો અહીંયા તમારે તાલુકો છે સિલેક્ટ કરવાનો રહેશે. તમારો જે પણ તાલુકો લાગુ પડતો હોય, જે પણ જિલ્લાની અંદર જે પણ તાલુકો લાગુ પડતો હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો સિલેક્ટ તમે અહીંયા કરી લેજો. તમારે જે પણ તાલુકો લાગુ પડતો હોય એ તમે સિલેક્ટ કરી અને ફરી વખત છે એ નવું પેજ ઓપન થશે તો એમાં તમે છે ચેક કરી શકો. તો અહીંયા આપણે મહુવા તાલુકો છે એ સિલેક્ટ કરી રહ્યા છીએ. હવે મહુવા તાલુકાની અંદર છે એ વિલેજ તમારે સિલેક્ટ કરવાનું છે, એટલે કે ગામડું સિલેક્ટ કરવાનું છે. તમે કયા ગામમાંથી આ ફોર્મ ભરેલું છે તો જે વિલેજ સિલેક્ટ કરવાના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે કે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના જેટલા પણ ગામડાઓ હશે એમની આ અહીંયા લિસ્ટની યાદી છે જાહેર થઈ ગઈ છે, એટલે કે લિસ્ટ છે એ આપી દેવામાં આવ્યું છે. તો એ લિસ્ટ તમારે છે સિલેક્ટ કરવાનું રહેશે. તો એમાં તમારે જે પણ ગામ લાગુ પડતું હોય એ ગામ તમે અહીંયા સિલેક્ટ કરી અને એ ગામની જે યાદી બહાર પાડવામાં આવી છે સરકાર તરફથી ઓફિશિયલી માહિતી સ્વરૂપે જે તારીખની વાર છે, પરંતુ ઓફિશિયલી તારીખ નથી રિલીઝ થઈ. આપણે એવું અનુમાન લગાવી શકીએ જે બેનિફિશરી લિસ્ટની અંદર જેટલા પણ ખેડૂતોના નામ હશે એ દરેક ખેડૂતોને હપ્તો મળવાપાત્ર રહેશે. તો એના આધારે છે આપણે અહીંયા સિલેક્ટ કરશું, આપણું જે પણ ગામ લાગુ પડતું હોય તો એ ગામનું નામ છે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તો આપણે કોઈ પણ એક ગામ છે સિલેક્ટ કરીએ છીએ. માની લો અહીંયા છે એ ખાસ કરીને ઘણા બધા ગામડાઓના લિસ્ટ છે એ આપેલા છે, તો તમે કોઈ પણ ગામ છે સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા આપણે કોઈ પણ એક રેન્ડમલી એક ગામનું છે એ નામ સિલેક્ટ કરીશું અને એ ગામની અંદર ખાસ કરી અહીંયા બગડાના સિલેક્ટ કરીએ છીએ અને પછી ત્યાર પછી તમારે ગેટ રિપોર્ટ ઉપર છે સિલેક્ટ કરવાનું રહેશે. ગેટ ઉપર સિલેક્ટ કરશો ગેટ રિપોર્ટ ઉપર એટલે કે અહીંયા તમારે સામે એક આખું લિસ્ટ જાહેર થશે અને આ લિસ્ટની અંદર જે પણ ખેડૂતોના નામ હશે એમને બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે એ મળવાપાત્ર રહેશે. એટલે આ બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થાય એ પહેલાં લિસ્ટ છે જાહેર થતું હોય છે, બેનિફિશરી લિસ્ટ જાહેર થતું હોય છે. અહીંયા તમે ખેડૂતનું નામ જોઈ શકો છો. તો આ આખું ખેડૂતનું નામ જે છે એ તમે અહીંયા સિલેક્ટ કરી અને એમાં ઘણા બધા પેજ આપેલા છે, નીચે ઓપ્શન આપેલા છે. એમાં જો પહેલા પેજની અંદર ખેડૂતનું નામ ન હોય અથવા તમારું નામ ન હોય તો તમે બીજા ઉપર સિલેક્ટ કરી શકો, ત્રીજા, ચોથા, એમ ટોટલ દસ પેજ છે અને દસ પેજની અંદર મિત્રો પચાસ પચાસ ખેડૂતોના નામ લખેલા હશે. એટલે કે ટોટલ જે ગામની અંદર ખેડૂતોને લાભ મળવાપાત્ર હોય છે એનું આખે આખું લિસ્ટ અહીંયા જાહેર થઈ જતું હોય છે. તો આ પ્રકારે તમે બેનિફિશરી લિસ્ટ છે ચેક કરી શકો છો. તમારા ગામનું, તમારા નામનું બેનિફિશરી લિસ્ટ ચેક કરી લો. જો તમને વધારે માહિતી જોતી હોય અથવા તો ખબર ન પડે તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવો.